નમસ્તે મિત્રો, હું છું વિશાખા. સૌથી પહેલાં આપ સૌ સ્ત્રીઓને નાગપંચમીના વ્રતની શુભકામના. નાગપંચમીના વ્રતની સંપૂર્ણ માહિતી હેશટેગ વ્રતકથાના આ વિડીયોમાંથી તમને મળશે. નાગપંચમીનું વ્રત કેવી રીતે કરવું, ક્યારે કરવું તેમજ એની સાથે સંબંધિત વ્રતકથા પણ મળશે. માટે તમામ દર્શકો વિડીયોના અંત સુધી જોવાનું ના ચૂકશો. પહેલાં જાણીશું કે નાગપંચમીનું વ્રત ક્યારે કરવું. નાગપંચમીનું વ્રત અલગ અલગ દિવસોમાં કરાય છે. કેટલાક લોકો શ્રાવણ વદ પાંચમના રોજ કરે છે તો કેટલાક અષાઢ વદ પાંચમના રોજ નાગપંચમીનું વ્રત કરે છે. નાગપંચમીનું વ્રત કેવી રીતે કરવું? નાગપંચમીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. પછી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણાના આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા ઉતરે છે. નાગપંચમીની વ્રતકથા. વીરપુર નામે ગામ, તેમાં એક ડોશી રહે. તે ડોશીને 7 દીકરા. ડોશીએ આ સાતેય દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહે. ડોશીની છએ વહુઓ ભર્યા ભાદર્યા ઘરેથી આવેલી હતી, પણ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને નબાપી નપીરી કહી મેણા દે. પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ના મળે. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા, પણ નાની વહુની ભાડે ન લીધી. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણું મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. તા તો સાસુમાં તાડુક્યા, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. નાની વહુ તો ઉઠી, ખીરના તપેલામાં જોયું તો ઠાલુઠમ એની આંખમાં ઝળઝળિયા આવી ગયા હતા. ભૂખ્યા પેટે એઠા વાસણનું તબકડું લઈ તે નદીએ માંજવા ગઈ. તેણે નદીએ જઈ બધા વાસણો તબકડામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ. નાહીને પછી તે બહાર આવી. વાટકી પાસે જોયું તો વાટકી ખાલીખમ, તેમાં સહેજ પણ ખીર ન હતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં જ ગાળો દેશે. પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એનું એનું પેટ ઠરે. નાની વહુએ તો ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. આ સાંભળી નાગણી પ્રસન્ન થઈ ગઈ હતી. તે રાફડામાંથી બહાર આવી બોલી, દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે ઘણા મને મેણા મારે છે.
મને પૂરતું ખાવાનુંય આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે. થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતાં નાની વહુની આંખોમાં જળજળિયા આવી ગયા હતા. નાગણીને દયા આવી ગઈ. નાગણીએ નાની વહુને શાંત પાડતાં કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘર તરફ ગઈ. આમ આ વાતને થોડા દિવસ વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છએ વહુઓ તેને મેણા મારવા લાગી, પિયરમાં તો બધું ઉજ્જડ છે, આ નબાપીને વળી ખોળો ભરવાના આટલા બધા ઓરતા શાના? પરંતુ નાની વહુ તો કાંઈ બોલી નહીં. એ તો એક કંકોત્રી લઈને છાનીમાની નાગના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમા નાની વહુને સંભળાવતા બોલ્યા, અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો. હમણાં નાની વહુના પિયરિયા આવી પહોંચશે. પોટલું ભરીને કપડાં અને સોનાના ઘરેણાં લાવશે ખરા. ત્યાં તો ઘૂઘરમાળ ધમકાવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવી. જોયું તો સાત ગાડાં આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલતા આવે છે. છએ જેઠાણી અને સાસુમા પણ બહાર દોડી આવે છે. તેમની બધાની આંખો ફાટી ગઈ. ગાડાં નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણી અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓના તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ હતી. સાસુ વહુઓને શાંત કરવા લાગ્યા, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા છે. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ જ ન ચાલશે, એટલે બીજું કંઈ જ ન મૂકશો. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગકુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગકુટુંબ બધું દૂધ પી ગયું. પછી નાની વહુનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી. હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયો પછી નાગણ બોલી, વેવણમા, દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેબતાઈ ગયા. સાત પેઢીમાં સાસુએ આવો વૈભવ જોયો ન હતો. સાસુએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરીશ નહીં. તું તારે અમારી પાછળ પાછળ આવતી જા. ભલે નાગદાદા, એમ કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પ્રવેશી. નાની વહુ અંદર જઈને જોવે છે તો નાની વહુને ભારે નવાઈ લાગે છે. અંદર તો એક મોટું ભોંયરું હતું. તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલને જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલની ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો. એની ઉપર નાની વહુને બેસાડી નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને સાથે રમવા લાગ્યા.
નાગણે કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક જ કામ કરવાનું છે. સવાર, બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું છે. ભલે, એમ નાની વહુએ કહ્યું. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા. સમય જતાં નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. તે જોતાં જોતાં મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી કંઈક કામકાજ માટે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ હતી. તેણે ઘંટડી વગાડવા માંડી કે તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો ડરી ગયો, હાથમાંથી ઘંટડી પડી ગઈ. પછી બીજા નાગકુમારો ગરમ દૂધ પીવાથી દાઝી ગયા હતા. આટલામાં તો નાની વહુ ત્યાં દોડી આવી અને દીકરાને તેડી લે છે. નાગકુંવરોની આવી દશાથી તેને અપાર દુઃખ થાય છે. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય થતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપી સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો અને સારા રેશમની એક સાડી આપી. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજી અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી. સાસુએ તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. તેણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. બીજી વહુઓને તેના ઉપર ખૂબ જ ઈર્ષા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા હતા, પણ ત્યાં કોણ વારશે? આમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘરે આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સાંભળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો ગુસ્સે થઈ છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ શીદ રીતે ઢોળી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને આ વાત ખોટી લાગી. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કરે છે. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, દીકરી, તું અહીં 2 દિવસ રોકાઈ ઘરે જા, પછી ઘરે વાડો કરાવ. હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો 2 દિવસ પિયર રોકાઈ પોતાને ઘેર ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો તો વાડો ભરાઈ ગયો. બહેન થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગયા હતા. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હતો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. આવી જ વ્રતકથાને જાણવા માટે, આધ્યાત્મિક પૌરાણિક માહિતીને જાણવા માટે હર હંમેશ અમારી #વ્રતકથાની ચેનલ સાથે જોડાયેલા રહો અને આ ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.